આગામી 16મી ફેબ્રુઆરીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાનાર છે, ત્યારે ગાંધીનગર તાલુકા પંચાયતની 5 બેઠક કોંગ્રેસે ઉમેદવારના નામ જાહેર કર્યા છે. ટિંટોડા બેઠક પર ગોપાલજી ઠાકોર, ધણપ બેઠક પર ગંગાબેન ઠાકોર, પીપળજ બેઠક પર અર્જુન ઠાકોર, અડાલજ બેઠક પર નિકિતાબેન ઠાકોર અને શાહપુર બેઠક પર સપનાબેન ઠાકોરને કોંગ્રેસે ઉમેદવાર જાહેર કર્યા છે. તો માણસા નગરપાલિકામાં 12 ઉમેદવારોને ફોર્મ ભરવા સૂચના અપાઈ છે.
Gandhinagar તાલુકામાં પાંચેક સીટો ઉપર જે સર્વાનુમતે ઉમેદવારો નક્કી થયા છે એ લોકોને ટેલિફોનિક સૂચના આપી અને જે ભરાયા છે એમાં ટિંટોડા, ધણાપ, પીપળજ, અડાલજ 2 અને શાહપુર આ 5 તાલુકા પંચાયતની સીટો ઉપર ઉમેદવાર પત્રો ગઈકાલે ભરવામાં આવે છે. આજ 31 તારીખે વધુમાં વધુ આજે કદાચ સૂચના આપી અને ભરાવીશું અને જે છેલ્લે બાકી રહેશે પહેલી તારીખે ભરવામાં આવશે. એ જ રીતે માણસા નગરપાલિકાની 7 વોર્ડની 28 સીટો ઉપર લગભગ ત્રણેક વોર્ડના ફોર્મ ગઈકાલ સુધીમાં ભરાઈ ગયા છે, એટલે 12 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. બાકી જે છે એ આજે અને આવતીકાલ 3 વાગ્યા સુધીમાં તમામે તમામ ફોર્મ ભરાઈ જશે એવું નક્કી કરવામાં આવ્યું છે.
ચોક્કસ તાલુકા પંચાયત આ વખતે ખૂબ સારી. ગઈ વખતે 18 બેઠકો 28માંથી જીત્યા હતા. આ વખતે પણ અમે એનાથી પણ વધુ સારી રીતે અને વધુ સીટો જીતવાના છીએ. અમારા સ્વર્ગસ્થ નેતા રાજીવજીનું સપનું હતું પંચાયતી રાજ, છેવાડાનો માનવી અને દરેકના જે નાના મોટા પ્રશ્નો ઊભા થાય એને ઉકેલવા માટે સરપંચની ચૂંટણી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને વિધાનસભાની, એમાં પાયાની તાલુકાની ચૂંટણી કે જે સીધી જ પ્રજાના લોકોના સુખાકારી માટે દોડતા જતા હોય એવા આ વખતે અમારા જિલ્લા પ્રમુખ શ્રી અરવિંદસિંહ સોલંકી, અમારી આખી સ્ક્રુટિની કમિટી, સમગ્ર જિલ્લાના નેતૃત્વએ ખૂબ રસ લીધો છે અને દરેક સીટ ઉપર ખૂબ મહેનત કરી સારા અને જે પ્રજાની સેવા કરે એવા ઉમેદવારો પસંદ થયા છે.